સુરેન્દ્રનગરમાં આવેલા ચોટીલામાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણનો એક મામલો સામે આવ્યો છે. નાયબ કલેક્ટર એચટી મકવાણાએ આ અંગે કાર્યવાહી હાથ ધરી છે. ચોટીલા સરકારી હોસ્પિટલ સામે સરકારી જમીનનો ઉપયોગ કોકાકોલા ક્રિસ્ટલ બેવરેજ ગોડાઉન તરીકે થતો હોવાનું જાણ થતાં નાયબ કલેક્ટરે તપાસ કરાવી. તપાસમાં 2500 ચોરસ મીટર જમીન પર દબાણ થયાનું બહાર આવ્યું. આ જમીનમાંથી 500 ચોરસ મીટર વિસ્તારમાં પાકું બાંધકામ કરીને ઠંડા પીણાનું ગોડાઉન બનાવવામાં આવ્યું હતું. બાકી જમીનનો ઉપયોગ ગાયોના તબેલા અને અન્ય હેતુ માટે થતો હતો. ગોડાઉન ચલાવનાર રોહન આચાર્યએ જણાવ્યું કે આ સરકારી જમીન પર અનઅધિકૃત દબાણ ચોટીલા વન વિભાગના કર્મચારી ભરત ખાચર દ્વારા કરવામાં આવ્યું છે. ભરત ખાચર દર મહિને 12,000 ભાડું વસૂલતા હતા. આ કાર્યવાહી દરમિયાન ગોડાઉનમાં 11,40,000ની કિંમતની 48,000 બોટલો જપ્ત કરી સીલ કરી દેવામાં આવ્યું છે અને ભરતભાઈ ખાચર સામે લેન્ડ રેવન્યુ કોડની કલમ 61 હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વિક્રમસિંહ જાડેજા, Divyang News, ચોટીલા, સુરેન્દ્રનગર.